નમસ્તે, સ્વાગત છે આપનું આપણા કાર્યક્રમમાં કે જેનું નામ છે ગોષ્ઠી વિથ Vikalp Kotwal. બ્યુરોક્રેસી, જેના માટે ગુજરાતીમાં કોઈક શબ્દ વાપરશે અમલદારશાહી, તો કોઈક શબ્દ વાપરશે નોકરશાહી. અધિકારીઓથી બનતી એક સંસ્થા, એને બ્યુરોક્રેસી કહેવાય. અને એમાં ઇન્ડિયન બ્યુરોક્રેસીની જ્યારે વાત આવે, બહુ વિશાળ છે આ બ્યુરોક્રેસી, જગતભરમાં એની ચર્ચા થતી હોય છે. મારે તમારે પણ આપણા રોજિંદા વ્યવહારમાં કોઈકના કોઈક કામ અર્થે આ બ્યુરોક્રેટ સાથે પનારો પડતો જ હોય છે. આજે આ બ્યુરોક્રેસી વિશે આપણે ગોષ્ઠી કરવાના છીએ. આ દેશના કોઈ પણ સામાન્ય યુવકની માફક મેં પણ જે તે સમયે ઇન્ડિયન બ્યુરોક્રેસીના ભાગ બનવાનું વિચાર્યું હતું, કહો કે એક પ્રકારનું સ્વપ્ન જોયું હતું અને એની તૈયારી માટે હું દિલ્હી પણ ગયેલો હતો. ચોક્કસ મેં સફળતાઓ પણ આ ક્ષેત્રમાં હાંસલ કરી. જીપીએસસીની પરીક્ષા મારફતે તો મારું સિલેક્શન પણ થઈ ગયું હતું. પણ સાચું કહું તો લગભગ 2-2.5 વર્ષની અંદર જ મને એનો મોહભંગ થઈ ગયો, એ પ્રત્યેનું આકર્ષણ સમાપ્ત થઈ ગયું અને એટલે જ હું બ્યુરોક્રેસીમાં ન જોડાયો. પણ આ જ દરમિયાનમાં અનાયાસે આ ક્ષેત્રમાં આવી ચડ્યો, ભણાવવાના ક્ષેત્રમાં આવી ચડ્યો. ક્યારે વિચાર્યું નહોતું કે હું ભવિષ્યમાં આવો એક શિક્ષક બનીશ, પણ અનાયાસે અહીં આગળ પહોંચી ગયો અને પછી ભણાવવાની એવી લત લાગી કે એ ક્યારે છૂટી નહીં, હજુ સુધી છૂટી નથી અને કદાચ ભવિષ્યમાં પણ છૂટશે નહીં. મારા વિદ્યાર્થીઓને પણ હું એટલે વારંવાર કહેતો રહું છું, આપણા હાથમાં બધું નથી હોતું, બધું આપણે નક્કી કર્યું હોય એવું જ થાય એવું જરૂરી નથી. અને મોટાભાગે એવું બને કે જે પહેલેથી આપણે નક્કી કર્યું હોય એવું ન થાય, કંઈક અલગ થાય કે જે આપણા માટે વધારે સારું હોય. મારી પાસે જે તૈયારી માટે વિદ્યાર્થીઓ આવતા હોય, એ બ્યુરોક્રેટ બનવા માંગતા હોય, હું એમને કહેતો રહું છું, અથવા તો કોચિંગ સિવાય બહાર બીજા પ્લેટફોર્મ્સ ઉપર તૈયારી ન કરનારા વિદ્યાર્થીઓ મળતા હોય એમને કહેતો રહેતો હોઉં છું કે તમને અંદરથી શું ઈચ્છા થાય છે, તમારી સ્કિલ શું છે તમે જાતે જાણો અને એ પ્રમાણે નક્કી કરો કે તમારે શું બનવું જોઈએ, તમારી કારકિર્દી શું હોવી જોઈએ. સમાજમાં કોઈકનો મોભો વધારે છે, કોઈકની પ્રતિષ્ઠા વધારે છે, માન વધારે છે, બસ એટલું જોઈને એ બધા હોદ્દાઓની પાછળ ન ભાગો. જ્યારે તમે વાસ્તવિકતાએ એ વાસ્તવિકતાઓથી પરિચિત થશો ને ત્યારે તમને સમજાશે કે આ બધું બહુ છીછરું હોય છે. ખરી વસ્તુ એ જ છે કે જે તમને અંદરથી ગમતી હોય તો એ જ કરવાનો આગ્રહ રાખો. જૂઠા માન સન્માનની પાછળ ન દોડો. તમારું પોતાનું મૂલ્ય એટલું વધારો કે જેથી તમને કોઈ હોદ્દાની ગરજ ન સારે પોતાનું મહત્વ દર્શાવવા માટે. વ્યક્તિ તરીકે તમારું મહત્વ હોય, તમારે એના માટે હોદ્દા ઉપર આશ્રિત ન રહેવું પડે કે હું ફલાણી ફલાણી પોઝિશન પર હોઉં, હું કલેક્ટર હોઉં કે હું IASમાં હોઉં કે હું IPSમાં હોઉં તો જ મારું મહત્વ હોય, એવું ના હોવું જોઈએ. વ્યક્તિ તરીકે તમારું મૂલ્ય હોવું જોઈએ, એનાથી લોકો તમને ઓળખતા હોવા જોઈએ.
તો આવી બ્યુરોક્રેસી વિશે આજે એક વાત કરવાની છે. વાત એવી છે કે આ બ્યુરોક્રેસીમાં જે ઉપરની પોઝિશન છે, ઊંચા હોદ્દા છે, એમાં નિયુક્તિ માટે, અપોઇન્ટમેન્ટ્સ માટેની એક વ્યવસ્થા આવી કે જેનું નામ છે lateral entry. આપ જાણતા જ હશો કે આ મુદ્દો અત્યારે ઘણો ચર્ચામાં છે અને હું માનું છું કે ઘણું બધું આપે આના વિશે વાંચ્યું પણ હશે. lateral entry એટલે કે જ્યાં આગળ ચોક્કસ સર્વિસીસમાં પસંદગી માટે એક લાંબી ભરતી પ્રક્રિયા ન હોય, જેવું અત્યારે UPSC અને જીપીએસસીની પરીક્ષાઓમાં હોય છે ને, કે જેમણે ias, ips કે પછી સ્ટેટ લેવલ ઉપર મામલતદાર થયું, જીએસ થયું, આ બધી સર્વિસીસની અંદર જો પ્રવેશ જોઈતો હોય તો એના માટે એમણે પરીક્ષા પાસ કરવી પડે કે જેમાં અલગ અલગ તબક્કા આવતા હોય. પહેલો તબક્કો પ્રિલિમ્સનો તબક્કો કહેવાતો હોય, બીજો મેન્સનો કહેવાતો હોય, ત્રીજો ઇન્ટરવ્યૂનો હોય. જો કે મેન્સ અને ઇન્ટરવ્યૂ બંને એક જ તબક્કો છે, મેઇન એક્ઝામિનેશન, પણ વ્યવહારમાં લોકો એને અલગ સમજતા હોય છે, એટલે હું વાત એ રીતે કરી રહ્યો છું. તો આવા ત્રણ અલગ અલગ તબક્કાઓમાંથી પસાર થઈને કોઈ ઉમેદવારની પસંદગી થાય અને પછી એના બધી નોકરીઓ મળતી હોય. lateral entry એટલે આવું નહીં, તમને કોઈ ચોક્કસ પોસ્ટ ઉપર અપોઇન્ટ કરવામાં આવે, પણ એ અપોઇન્ટમેન્ટ માટે તમારે આ બધી પ્રક્રિયાઓમાંથી પસાર ન થવાનું હોય. તમારો સીધો એક ઇન્ટરવ્યૂ લેવામાં આવે અને એ ઇન્ટરવ્યૂના આધાર ઉપર તમને ત્યાં આગળ અપોઇન્ટમેન્ટ આપી દેવામાં આવે. હાલ જે કિસ્સો છે લેટરલ એન્ટ્રીનો, એમાં UPSC દ્વારા અપોઇન્ટમેન્ટ્સ માટે ઇન્ટરવ્યૂ લેવામાં આવતા હોય અને જો એ ઇન્ટરવ્યૂમાં આપનું પ્રદર્શન યોગ્ય લાગ્યું તો સરકાર તમને નિયુક્તિ આપી દેશે. અલગ અલગ જગ્યાએથી ઉમેદવારોને અહીં આગળ અરજી કરવાનું કહેવાયેલું હતું. મતલબ કે એવા વ્યક્તિઓ કે જે બને કે પબ્લિક સેક્ટર અંડરટેકિંગ્સમાં, પીએસયુમાં કામ કરી રહ્યા હોય અથવા તો કોઈક રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટમાં કામ કરી રહ્યા હોય, કોઈ સ્ટેટ્યુટરી ઓર્ગેનાઇઝેશનની અંદર કામ કરી રહ્યા હોય, ઇવન પ્રાઇવેટ સેક્ટરમાં સારી એવી પોઝિશન્સ ઉપર એમનો અનુભવ રહ્યો હોય, તો આવા અનુભવી વ્યક્તિઓ આ હોદ્દાઓ માટે અરજી કરી શકે અને પછી એમનો UPSC ઇન્ટરવ્યૂ લે. અને આ વખતે જે જાહેરાત આવેલી હતી એમાં 45 હોદ્દા હતા. જોઈન્ટ સેક્રેટરીનો હોદ્દો છે, ડિરેક્ટરનો હોદ્દો છે, આવા અલગ અલગ 45 હોદ્દા હતા કે જેના માટે lateral entry દ્વારા ભારત સરકાર ભરતી કરવા જઈ રહી હતી. આનો ઇતિહાસ પણ કદાચ આપ જાણતા જ હશો, બહુ લાંબા ઇતિહાસમાં નહીં જાઉં. 2004-5ના વર્ષોમાં જે આપણે ત્યાં સેકન્ડ એડમિનિસ્ટ્રેટિવ રિફોર્મ્સ કમિશન આવેલું હતું, દ્વિતીય વહીવટી સુધારણા પંચ, કે જેના અધ્યક્ષ વીરપ્પા મોઇલીજી હતા. આ પંચે પોતાના રિપોર્ટની અંદર lateral entry દ્વારા ભરતી કરવા માટેનું સૂચવેલું હતું. અને કોંગ્રેસની સરકાર જ્યારે હતી, યુપીએની સરકાર જ્યારે હતી, ત્યારે પણ અમુક ભરતીઓ આ રીતે થયેલી હતી. આગળ જતાં નીતિ આયોગે 2017ના વર્ષમાં જે પોતાનો એક્શન એજન્ડા રજૂ કર્યો ને, એની અંદર પણ એમણે lateral entry દ્વારા ભરતી કરવા માટેનું સૂચવેલું હતું. અને 2018ના વર્ષથી મોદી સરકારે આ પ્રકારની ભરતીઓ શરૂ કરી. છેલ્લા 5 વર્ષમાં લગભગ લગભગ 63 જેટલા હોદ્દા છે કે જેના ઉપર lateral entry દ્વારા ભરતી થઈ છે. અને 4-5 દિવસ પહેલાં આવી જ lateral entry દ્વારા ભરતી કરવા માટેની જાહેરાત આવેલી હતી. UPSC આ જાહેરાત કરેલી હતી કે જેમાં 45 હોદ્દાઓને ભરવા માટેની વાત કરેલી હતી.
પણ એનો સખત વિરોધ થયો. વિરોધ પક્ષે આ વખતે ખરેખર બહુ મજબૂત વિરોધ નોંધાવ્યો અને ઓવરઓલ જે પ્રકારનું વિરોધનું વાતાવરણ ઊભું થયું એના પગલે આ કામગીરી મોકૂફ કરાઈ છે. એ નોટિફિકેશન પાછું ખેંચી લેવાયું છે. મતલબ કે હાલ પૂરતી એ 45 જગ્યાઓ માટે lateral entry દ્વારા ભરતી થશે નહીં. પણ હવે જ્યારે આ મુદ્દો ઉછળ્યો છે, મુદ્દો જો ઉછળ્યો જ છે તો એના ઉપર ચર્ચા કરવી જરૂરી છે. પહેલાં એવું રહેતું કે આ બધા મુદ્દાઓ એવા કે જે ક્લાસરૂમની ચર્ચાઓમાં કેદ રહી જતા, મતલબ કે જે અમારા વિદ્યાર્થીઓ હોય પબ્લિક એડમિનિસ્ટ્રેશનના કે પછી પોલિટિકલ સાયન્સના, ઇવન જનરલ સ્ટડીઝના વિદ્યાર્થીઓ પણ ખરા, તો એમની સાથે આ બધા મુદ્દાઓની ચર્ચા કરતા, ક્યારેક સબ્જેક્ટના ભાગરૂપે, ક્યારેક કરંટ અફેર્સના ભાગરૂપે, પણ એની ચર્ચાઓ જાહેર મંચ ઉપર બહુ કરવાનો અવકાશ નહોતો રહેતો. પણ હવે આ ચર્ચા એટલી બધી ઉપડી છે કે જેથી આના ઉપર ચર્ચા કરવી રહી. ખાસ તો આ lateral entry માટેની જે પ્રકારની વ્યવસ્થા હાલમાં ઊભી કરાયેલી હતી એમાં અમુક એવી વિચિત્ર બાબતો રહેલી છે કે જેનાથી સવાલો ઊભા થાય છે. સવાલો પણ વિચિત્ર છે, પણ એ વિચિત્ર છે એટલે જ એની ચર્ચા કરવી જરૂરી છે. કેવા સવાલો? આ જે નોટિફિકેશન 45 જગ્યાઓ માટે આવેલું હતું ને, એને તમે વાંચશો તો એમાં લખાયેલું હતું કે they are inviting applications from talented and motivated Indian nationals, એટલે કે એવા ભારતીય નાગરિકો કે જે ટેલેન્ટેડ છે અને સાથે મોટિવેટેડ છે, એમની પાસેથી આ અરજીઓ મંગાવવામાં આવે છે. ઇવન આ પહેલાં કેન્દ્ર સરકારના એક મંત્રી દ્વારા કહેવામાં આવેલું હતું કે અમે પ્રાઇવેટ સેક્ટર કે બીજે ક્યાંય સારામાં સારું ટેલેન્ટ હોય એને સરકારમાં લાવવા માંગીએ છીએ અને પોલિસી મેકિંગનો હિસ્સો બનાવવા માંગીએ છીએ અને એના માટે અમે lateral entry દ્વારા ભરતી કરવા જઈ રહ્યા છીએ. તો સવાલ અહીં આગળ ઊભો એ થાય કે જો તમારે જોઈન્ટ સેક્રેટરી કે જે પ્રમાણમાં ઊંચું પદ છે, આ પદ ઉપર ટેલેન્ટ જોઈએ છે, એ ટેલેન્ટ તમે બહારથી લાવી રહ્યા છો, તો શું એનો અર્થ એવો લેવો કે હાલની તમારી બ્યુરોક્રેસીમાં જે પદ્ધતિથી ભરતી થઈને ઉમેદવારો આવે છે એમની અંદર ટેલેન્ટ પૂરતું નથી? એવા વ્યક્તિઓ કે જે કરિયર બ્યુરોક્રેટ છે, મતલબ કે જેમણે UPSCની પરીક્ષા પાસ કરી છે, ias જેવી સર્વિસ માટે જે સિલેક્ટ થયા છે, જેમણે એ જ સર્વિસની અંદર 10 10 12 12 15 15 વર્ષ સુધી સેવાઓ આપી છે, શું તમને એમની અંદર ટેલેન્ટની કમી જણાય છે? જો જણાતી હશે તો જ તમે ત્યાં બહારથી એ ટેલેન્ટ લાવવા માટેની વાત કરતા હશો ને. પહેલાં હું સ્પષ્ટ કરી દઉં કે હું ખુદ lateral entryનો સમર્થક છું. બ્યુરોક્રેસીની જે રિજિડિટી છે એ મને ક્યારેય નથી ગમતી અને નથી ગમતી એટલે જ હું એમાં જવાનું પસંદ નથી કરતો, ક્યારે જોડાયો નથી. તો lateral entryનો હું પૂરી રીતે સમર્થક છું અને હું પૂરી રીતે માનું છું કે જે કોઈ પણ બેસ્ટ ટેલેન્ટ હોય એને જીવનના કોઈ પણ તબક્કે, કોઈ પણ ઉંમરે સરકારમાં જઈને પોતાની ટેલેન્ટ, પોતાની સેવાઓનો લાભ આપવાનો મોકો મળવો જ જોઈએ. પણ જે પ્રકારે તમે આ વ્યવસ્થા ઊભી કરી રહ્યા છો, એ વ્યવસ્થા ઊભી થાય તો એમાં તો સવાલ ઊભા થશે જ ને કે વ્યવસ્થા કેટલી યોગ્ય છે, કેટલી અયોગ્ય છે. તો જ્યારે તમે અહીંયા આગળ કહી રહ્યા છો કે અમે ટેલેન્ટેડ ઇન્ડિવિડ્યુઅલ્સ પાસેથી આ અરજીઓ મંગાવી રહ્યા છો, તો એના બેકગ્રાઉન્ડમાં રહેલી વાત આ છે કે તમારી પાસે જે આ સીધી ભરતીથી જે પસંદગી પામીને ઉમેદવારો આવેલા છે, કદાચ તમે એવું માનો છો કે they are not talented enough. 10-10, 15-15 વર્ષ સુધી સેવામાં જેમણે પોતાના વર્ષો ગુજાર્યા હોય, શું આપણે એમને ટેલેન્ટેડ નથી માનતા? અને કદાચ એ પક્ષ લેવાનો થાય કે એ પૂરી રીતે ટેલેન્ટેડ નથી, તો એ વાતને પણ હું ખોટી નથી માનતો. રીઝન એનું એ છે કે આ જે સમય છે ટેકનોલોજીનો સમય છે, અલગ અલગ ક્ષેત્રોમાં એક્સપર્ટીઝનો સમય છે. પણ આ એક્સપર્ટીઝના યુગમાં પણ આપણે કરી શું રાખ્યું છે? UPSC માટેની એક પરીક્ષા થાય છે, civil services એક્ઝામ, અને એ સિવિલ સર્વિસીસની એક્ઝામ દ્વારા અલગ અલગ 20થી 25 ઓલ ઇન્ડિયા અને સેન્ટ્રલ લેવલની સર્વિસીસ માટે પસંદગી કરવામાં આવે છે. અલગ અલગ સર્વિસીસ કે જેમાં IASનો સમાવેશ થાય, ips સમાવેશ થાય, IRS Indian revenue સર્વિસનો સમાવેશ થાય, તો સાથે ઇન્ડિયન પોસ્ટલ સર્વિસનો પણ સમાવેશ થાય. આવી અલગ અલગ પ્રકારની services, even Indian audit and account સર્વિસનો પણ ત્યાં આગળ સમાવેશ થાય, રેલવેઝ માટેની સર્વિસીસનો પણ આની અંદર સમાવેશ થાય છે. આવી અલગ અલગ 20થી 25 સર્વિસીસનું સિલેક્શન આ એક કોમન એક્ઝામના આધારે થતું હોય છે. હવે બધા જ ક્ષેત્રોની અંદર જો નિપુણતાની જરૂરિયાત હોય, એક્સપર્ટીઝની જરૂરિયાત હોય, તો શું એના માટે અલગ અલગ એક્ઝામ્સ ન હોવી જોઈએ? એક જ એક્ઝામ દ્વારા તમે આ બધી સર્વિસીસ માટે સિલેક્શન કેવી રીતે કરી શકો? સ્થિતિ તો ત્યાં સુધી વણસેલી છે. મેં આ પરીક્ષા આપેલી છે અને ઇન્ટરવ્યૂઝ આપેલા છે, એટલે હું અનુભવ સાથે આ વાત કરી રહ્યો છું. GPSCની પરીક્ષા દ્વારા તો મેં કહ્યું એમ મારું સિલેક્શન પણ થઈ ગયેલું હતું, પણ મેં એમાં જવાનું ટાળ્યું હતું, એટલે પૂરા અનુભવ સાથે આ વાત કરી રહ્યો છું કે જ્યારે તમે આ પરીક્ષાની તૈયારી કરતા હો, તમને જ ખબર નથી હોતી કે આ જે 20-25 અલગ અલગ સર્વિસીસ છે એમાંથી which is the service, which is the sector where you are going to land in. તમને આમાંથી કઈ નોકરી મળશે, તમે કયા ક્ષેત્રમાં આખરે ઉતરશો એ તમને જ ખબર નથી હોતી. બધા ઈચ્છતા હોય કે એમને ias મળે, ias મળે, પણ એ નક્કી તો હોતું નથી ને. માંડ 60-70 જેટલી જગ્યાઓ હોય કે જે જે તે વર્ષમાં ias માટે હોય, તો એ બધાને તો મળવાની નથી. સિલેક્શન 1000 જણાનું થયું છે, તો એવા કેટલાય વ્યક્તિઓ હોય, મોટા ભાગના એવા હોય કે જેમને જોઈતું હતું ias, ias મળ્યું નહીં અને મળી ગયું સેકન્ડ પ્રેફરન્સમાં ips. અને ક્વાઇટ પોસિબલ કે ips જવાનું વાસ્તવમાં એમનું મન જ નહોતું, પણ લોકો ias પછી ips આપે તો એમણે આપી દીધું. કોઈકને મળ્યું હોય IRS, કોઈકને બીજી સર્વિસ. મતલબ કે એ લોકો એ સર્વિસમાં જવા નહોતા ઈચ્છતા, પણ છતાં એમના રેન્કના આધાર પર એમને એ સર્વિસ મળી, એ ત્યાં આગળ કામ કરી રહ્યા છે.
મોટાભાગના એવા હોય છે કે જેમને ias સિવાય બીજી કોઈક સર્વિસ મળી હોય કે જેમાં સ્વાભાવિક રીતે એમનું પૂરતું મન લાગતું નથી હોતું, એ ias મેળવવા માટે પાછા પ્રયત્ન કરતા હોય છે, UPSCની પરીક્ષા ફરીવાર આપતા હોય છે અને પાસ થઈને ત્યાં આગળ પહોંચી જાય તો સારી વાત, ક્વાઇટ પોસિબલ કે એ ન પણ પહોંચે, મોટાભાગના નથી પહોંચતા હોતા, તો એ ફલાણી ફલાણી સર્વિસની અંદર પછી એમણે જીવન ગુજારવાનું આવતું હોય છે. કહેવાનો મતલબ એટલો માત્ર છે કે આના બે અર્થ નીકળે છે. એક તો એ કે તમે ટેલેન્ટ એ સેક્ટર સ્પેસિફિક હોવું જોઈએ એવું નથી માનતા. એવું નથી માનતા એટલે તો એક જ કોમન એક્ઝામ રાખીને બધી સર્વિસીસ માટે સિલેક્શન કરી રહ્યા છો. બીજો અર્થ એ નીકળે છે, જો તમે સેક્ટર સ્પેસિફિક ટેલેન્ટની માંગ રાખો છો તો તમને એવા કેન્ડિડેટ્સ નથી મળતા કે જે સેક્ટર સ્પેસિફિક કે પછી ઓવરઓલ કોઈ પણ જાતનું એક સ્પેશિયલ ટેલેન્ટ ધરાવતા હોય, કારણ કે એક્ઝામ તો કોમન જ છે. એની અંદર તમે જે સબ્જેક્ટ્સ રાખી રહ્યા છો, they are the subjects of general studies, એ સામાન્ય અધ્યયનના વિષયો છે. તો આની અંદર કોઈ સ્પેસિફિક સેક્ટરનું ટેલેન્ટ કેવી રીતે પ્રૂવ કરી શકાય? હજુ તમે જે ઇન્ડિયન ફોરેસ્ટ સર્વિસની વાત કરો તો ત્યાં આગળ હજુ એ સ્કોપ છે કે એની મેઇન્સ મુખ્ય પરીક્ષા છે અલગથી લેવાય છે, તો ત્યાં આગળ એ સબ્જેક્ટનું સ્પેસિફિક નોલેજ ચેક કરવાના ચાન્સીસ છે કે જે સિવિલ સર્વિસીસની એક્ઝામમાં જરાય નથી. આ બહુ નક્કર વાસ્તવિકતા છે, આંખ આડા કાન કરવા જેવી વાત છે. લોકો આને સ્વીકારતા નથી, પણ આ સ્વીકારવું રહ્યું કે આ જે એક્ઝામ છે એ વાસ્તવમાં જનરલિસ્ટને જ પસંદ કરે છે, આમાં સ્પેશિયાલિસ્ટ પસંદ થઈને જાય એનો કોઈ સ્કોપ જ નથી. સવાલ તો એ પણ ઊભો થાય છે કે એડમિનિસ્ટ્રેશન પોતે એક સ્પેશિયલાઇઝ્ડ ફિલ્ડ છે, શું વહીવટને પણ આપણે એક વિશેષજ્ઞતા ધરાવતું ક્ષેત્ર માની શકીએ? આટલા વર્ષોના અનુભવ પછી હું કહીશ કે કદાચ મારો જવાબ અહીંયા આગળ નામાં આવશે. એ કામ છે, ઘણું અગત્યનું કામ છે, પણ એ જનરલાઇઝ ફંક્શન છે, એને સ્પેશિયલાઇઝ ફંક્શન માની લેવાના કોઈ કારણ નથી, કારણ કે જો સ્પેશિયલાઇઝ ફંક્શન હોત તો એને રિક્રુટમેન્ટ માટેની વ્યવસ્થા પણ એવી હોવી જોઈતી હતી. પબ્લિક એડમિનિસ્ટ્રેશન એક ડિસિપ્લિન છે, એક સબ્જેક્ટ છે જે હજુ હવામાં છે, એ હજુ પોતાના અસ્તિત્વની શોધમાં છે, એ હજુ ઠરેઠામ નથી થઈ શક્યો કે જે રીતે પોલિટિકલ સાયન્સ થઈ શક્યું છે, લો થઈ શક્યું છે, સોશિયોલોજી થઈ શક્યું છે, એન્થ્રોપોલોજી થઈ શક્યું છે, નેચરલ સાયન્સની અલગ અલગ ડિસિપ્લિન્સ થઈ શકી છે, એ રીતે પબ્લિક એડમિનિસ્ટ્રેશન હજુ સુધી ઠરેઠામ થઈ શક્યું નથી. અને એટલે જ તમને યુનિવર્સિટીઝની અંદર એટલા ઇઝીલી પબ્લિક એડમિનિસ્ટ્રેશનના કોર્સેસ પણ નહીં મળે. મારો કહેવાનો મતલબ એટલો માત્ર છે કે કાં તો તમારે જો અલગ સેક્ટર સ્પેસિફિક નોલેજ અથવા તો એક્સપર્ટીઝ ધરાવતા વ્યક્તિઓ જોઈએ છે તો એના માટે પરીક્ષા અલગ અલગ હોવી જોઈએ, અને જો પરીક્ષા એક જ રાખી રહ્યા છો તો એનો સીધો અર્થ એ થશે કે તમને એ સ્પેશિયલાઇઝ્ડ ટેલેન્ટ ધરાવતા ઇન્ડિવિડ્યુઅલ્સ નથી જ મળવાના.
હા, છેવટનો સ્કોપ એ રહી જાય છે કે કોઈક વ્યક્તિ એકના એક ડિપાર્ટમેન્ટની અંદર, એકની એક સર્વિસની અંદર લાંબા સમય સુધી જો ગુજારશે એને, તો એ વધારે સારું એને સમજતું થશે અને કદાચ પછી થોડીક એક્સપેક્ટેશન રાખી શકાય કે એ ક્ષેત્રને વધુ સારું એની પાસે એનું એક સ્પેશિયલાઇઝડ ટેલેન્ટ આવ્યું. પણ એ સ્કોપ પણ તમે ખતમ કરી દો છો કે જ્યારે તમે ઉપરના સ્તર પર જોઈન્ટ સેક્રેટરીના લેવલ પર સીધા જ lateral entry દ્વારા રિક્રુટમેન્ટ કરી રહ્યા છો. આ ગૂંચવાડાભર્યું બની જાય છે. આમાં સરકારનો પક્ષ છતો થતો નથી, એનો પક્ષ સ્પષ્ટ થતો નથી. એટલે અહીં આગળ પક્ષ કયો સાચો માનવો, કે સરકાર lateral entry દ્વારા ભરતી કરે છે કે પછી UPSC દ્વારા જે આ રિક્રુટમેન્ટ માટેની એક લાંબી એક્ઝામ લેવાય છે એને યોગ્ય માનવી? આ પક્ષ હજુ સુધી સ્પષ્ટ થતો નથી. અને એટલે જ ઘણી વખત કદાચ કોઈને ગમતું નથી, પણ હું બહુ મોકળા મને કહેતો રહેતો હોઉં છું કે યુપીએસસીની સિવિલ સર્વિસીસની એક્ઝામ કે પછી સ્ટેટ લેવલ પર જીપીએસસી જેવી કોઈક સંસ્થા દ્વારા લેવાતી સ્ટેટ સર્વિસીસ માટેની એક્ઝામ્સની અંદર જે કેન્ડિડેટ સિલેક્ટ થાય એમની પાસેથી એવા સ્પેશિયલાઇઝ નોલેજની અપેક્ષા ન જ રાખવી જોઈએ અને નથી જ હોતું. પણ આપણે ત્યાં આજે રીલ્સનો જમાનો છે અને પહેલેથી સરકારી નોકરીઓને જે વધારે પડતું મહત્ત્વ આપી રાખ્યું છે, એના કારણે સમાજમાં એવી એક ભ્રાંતિ પ્રવર્તે છે કે આ સુપર હ્યુમન બિંગ્સ છે, મતલબ આખો જિલ્લો ચલાવે છે. લોકો એવું બોલતા હોય કે આખો જિલ્લો ચલાવે છે. જિલ્લામાં ઘણા બધા લોકો એવા હશે કે જેમને એ કોણ છે ખબર પણ નહીં કે અધિકારી કોણ છે. પણ એક છાપ લોકોના મગજમાં ઘર કરી ગઈ છે. ઇવન એ અધિકારીઓને પણ મેં ઘણી વખત જોયા છે કે વાત જ આ રીતે કરતા હોય કે ફલાણા ફલાણા અધિકારીએ આખો જિલ્લો આ રીતે ચલાવ્યો. તો આ એક અહમને પોષનારી બાબત છે અને સમાજ તરીકે આપણી સામંતી માનસિકતા સૂચવે છે કે આપણે જનરલિસ્ટ પ્રકારની એક પરીક્ષાને પાસ કરનાર વ્યક્તિને કોઈ ક્ષેત્રનો સ્પેશિયલાઇઝડ નોલેજ ધરાવતો વ્યક્તિ માની લઈએ છીએ. સ્પેશિયલાઇઝડ વ્યક્તિઓ અલગ હોય. આજે ધીરે ધીરે આ સોશિયલ મીડિયાના સમયમાં ચોક્કસ ક્ષેત્રના નિષ્ણાત વ્યક્તિઓ, સ્પેશિયલાઇઝડ વ્યક્તિઓ એ ધીરે ધીરે જાહેર મંચ પરથી ગાયબ થઈ રહ્યા છે. આજે ઇતિહાસ જાણવો હોય તો એ ઇતિહાસકાર પાસેથી સમજવું પડે. ઇતિહાસમાં સંશોધન કરનાર, એનો અભ્યાસ કરનાર, એને ખૂબ જાણનાર વ્યક્તિ પાસેથી આપણે ઇતિહાસ સમજવાનો હોય. પણ અત્યારે તો એવું છે નહીં. વોટ્સએપ પર આપણે હિસ્ટ્રી ભણતા થઈ ગયા છે, ટેલિગ્રામ પર ભણતા થઈ ગયા છીએ. આ છે જે તે વિષયના નિષ્ણાતોને આપણે ગુમાવી રહ્યા છીએ, જાહેર મંચ પરથી ગાયબ થઈ રહ્યા છે. અને એટલે જ થોડું થોડું જાણનાર વ્યક્તિને આપણે માની લઈએ છીએ કે તો એ ક્ષેત્રનો નિષ્ણાત છે. આવું નથી. civil services માટે તો આ જરાય નથી. એટલે એ જ દ્રષ્ટિએ હું લેટરલ એન્ટ્રીને વધારે સમર્થન આપું છું કે એના દ્વારા તમને એક સ્પેશિયલાઇઝડ ટેલેન્ટ સરકારમાં મળી શકે. બાકી હાલની બ્યુરોક્રેસી જે પ્રમાણે આગળ વધી છે એમાં હું કોઈ એવો સ્કોપ હાલ પૂરતો નથી જોતો કે તમને સ્પેશિયલાઇઝડ ટેલેન્ટ ધરાવતા કોઈ વ્યક્તિઓ એ લેવલ ઉપર મળે. એ સ્ટેટસ કો મેન્ટેન કરી રાખે છે, સ્થિતિ જેમ છે એમની એમ જાળવી રાખે છે, એનાથી વિશેષ કાંઈ નહીં.
પણ હવે જ્યારે તમે lateral entry દ્વારા ભરતી કરવા જઈ રહ્યા છો, એટલે કે તમે પોલિસી મેકિંગની અંદર બહારથી એક ટેલેન્ટને લાવવા જઈ રહ્યા છો, પાછો શબ્દ વાપરો છે મોટિવેટેડ ઇન્ડિવિડ્યુઅલ્સ, બરાબર? અરજી કોની પાસેથી મંગાવવામાં આવે છે? Talented and motivated individuals. તો આપણે શું એવું માનવું કે આ જે કરિયર બ્યુરોક્રેટ્સ છે, સીધા ias બનીને ગયા છે, એ મોટિવેટેડ નથી? કદાચ એ પણ સાચું હોય, કારણ કે સરકારી નોકરીની શરતો જે રીતે નક્કી કરાયેલી હોય છે કે તમને સમયાંતરે જે લાભ મળવાના છે મળતા જ રહેશે, તમે કામ કરશો કે નહીં કરો, આ લાભ મળતા જ રહેશે. હોદ્દાની સુરક્ષા, મતલબ નોકરીની એક સુરક્ષા તમને મળેલી હોય છે, ચોક્કસ સવલતો મળેલી હોય છે, તો કામ કરશો કે નહીં કરો તમને ચોક્કસ પ્રમોશન્સ મળતા રહેવાના છે અને ચાલતું જ રહેવાનું છે. આ જ તો એક દલીલ કરવામાં આવતી હોય છે સરકારી નોકરીની વિરુદ્ધ કે એમાં કામ કરનારને કામ કરવાનું મોટિવેશન કેમ નથી હોતું. તો શું આપણે એવું માનીએ છીએ કે આ લોકો મોટિવેટેડ નથી? સરકારનું નોટિફિકેશન છે એમાંથી અર્થ તો આ જ નીકળે છે. ટેલેન્ટેડ એન્ડ મોટિવેટેડ ઇન્ડિવિડ્યુઅલ્સ પાસેથી અરજી મંગાવવાનો મતલબ શું થયો? કે હાલમાં જે લોકોને અમે પ્રમોશન દ્વારા હોદ્દા ઉપર બેસાડવાના હતા એમને કદાચ અમે એટલા ટેલેન્ટેડ, એટલા મોટિવેટેડ નથી માનતા. હવે જો lateral entry દ્વારા આપણે ભરતી કરતા જ હોઈએ, પોલિસી મેકિંગની અંદર બહારથી ટેલેન્ટને આપણે લાવવા માંગતા જ હોઈએ, તો એના પણ અમુક માપદંડો હોવા ઘટે. પોલિસી, નીતિ એ ચોક્કસ ક્ષેત્ર માટેનું ભવિષ્ય છે, એમાં લખાયેલી બાબતોના આધારે એક ક્ષેત્ર આગળ વધવાનું છે. એ ક્ષેત્રમાં બધાની ભાગીદારી હોવી જોઈએ. તમે ચોક્કસ વર્ગોના જ લોકોને જો ત્યાં આગળ સ્થાન આપશો તો એ સામાજિક ન્યાયના સિદ્ધાંતને તોડશે. જરૂરી છે lateral entry દ્વારા પણ તમે ભરતી કરો, સ્પેશિયલાઇઝ ટેલેન્ટ બોલાવો. એ સ્પેશિયલાઇઝ ટેલેન્ટની અંદર પણ સોસાયટી પ્રત્યેની એક સેન્સિટિવિટી હોવી જોઈએ, સમાજ પ્રત્યેની સંવેદનશીલતા હોવી જોઈએ. હાલનું જે નોટિફિકેશન આવેલું હતું એનો સૌથી મોટો જે વિરોધ થયેલો હતો એ વિરોધ આ જ આધાર ઉપર થયેલો હતો કે એસસીઝ, એસટીઝ, ઓબીસીઝ પ્રત્યે સંવેદનશીલ નથી, કારણ કે એમાં રિઝર્વેશનની કોઈ વાત નથી. ઘણા મિત્રોએ મને સવાલ પૂછ્યો કે શું આને એવું કહી શકાય કે બંધારણનું ઉલ્લંઘન કરે છે, આરક્ષણને સમાપ્ત કરે છે? તો આ વિષય ઉપર પણ હું એક મુદ્દો મૂકવા માંગીશ. ભારતના બંધારણના ભાગ 3ના અનુચ્છેદ 16માં જાહેર રોજગારી એટલે કે સરકારી નોકરીઓ સંદર્ભે જોગવાઈ છે કે જ્યાં સ્પષ્ટપણે કહેવાયું છે કે the state shall not discriminate against any citizen on grounds only of religion, race, caste, sex, place of birth, descent or residence or any of them in the matters of public employment. એટલે કે રાજ્ય એટલે કે અહીંયા આગળ આપણે સમજવાનું છે સરકાર, રાજ્ય જાહેર રોજગારીની બાબતમાં કોઈ પણ નાગરિક સાથે ફક્ત ધર્મ, જાતિ, જ્ઞાતિ, લિંગ, જન્મસ્થળ, વંશ અથવા રહેઠાણ અથવા તેમાંનું કોઈ કારણ આપીને ભેદભાવ કરી શકશે નહીં. મતલબ કે જ્યારે તમે જાહેર રોજગારી મેળવવા જતા હોવ ત્યારે તમારી સાથે આ 7 કારણોના આધારે સરકાર ભેદભાવ ન કરી શકે. ઓકે, તો ભેદભાવથી બચાવવા માટેની જોગવાઈ 16મા અનુચ્છેદમાં કરાયેલી છે. આ અનુચ્છેદ તો આપણે વાંચવો જ જોઈએ, એના બીજા ક્લોઝિસ પણ આપણે જાણવા જોઈએ. કુલ 6 ક્લોઝિસ આપેલા છે, પણ હું કહીશ કે એનાથી વધારે મહત્વનો છે આપણા માટે અનુચ્છેદ 335.
મેં જોયું કે અહીંયા આગળ 16મા અનુચ્છેદની બહુ વાતો થઈ અખબારોને બીજી જગ્યાઓએ, પણ બહુ ઓછી વાત થઈ અનુચ્છેદ 335ની, કે જે ભારતના બંધારણના ભાગ 16માં આપેલો છે. આ પાંચો આર્ટિકલ 335, એમાં સ્પષ્ટપણે કહેવાયું છે કે the claims of the members of scheduled caste and scheduled tribes, અનુસૂચિત જાતિઓ અને અનુસૂચિત જાતિઓના સભ્યોના દાવાઓ, the claims, એને તમારે ધ્યાને લેવાના રહેશે, એટલે કે સરકારે ધ્યાને લેવાના રહેશે. ક્યારે? While making appointments in services and post, અલગ અલગ સેવાઓ અને પદો ઉપર જ્યારે સરકાર નિયુક્તિ કરી રહી હોય, અને અહીંયા આગળ સરકાર એટલે બંને, કેન્દ્ર સરકાર પણ ખરી, રાજ્ય સરકારો પણ ખરી. તો 335મો અનુચ્છેદ કહે છે કે કેન્દ્ર તેમજ રાજ્યોની સરકારો જ્યારે અલગ અલગ સેવાઓ તેમજ પદો ઉપર, પોસ્ટ ઉપર ભરતી કરી રહી હોય, નિયુક્તિઓ કરી રહી હોય, ત્યારે નિયુક્તિઓ કરતી વખતે અનુસૂચિત જાતિઓ અને અનુસૂચિત જનજાતિઓના દાવાઓને એમણે ધ્યાન પર લેવાના રહેશે. હવે સવાલ થાય કે અગાઉ જે 63 જેટલી જગાઓ ભરવામાં આવી હતી lateral entry દ્વારા, એ ભરતી વખતે એસસીઝ એસટીઝના દાવાઓ ધ્યાન પર લેવાયેલા હતા? આમ આપણે ભલે બોલતા હોઈએ એસસીઝ એસટીઝ ઓબીસીઝ માટેનું આરક્ષણ, પણ 335મો અનુચ્છેદ સ્પેસિફિકલી એસસીઝ અને એસટીઝ માટે છે, એટલા માટે હું એ જ વાત કરી રહ્યો છું. તો શું એ 5 વર્ષની અંદર 63 ભરતીઓ કરવામાં આવી, એની અંદર એ અપોઇન્ટમેન્ટ્સની અંદર એસસીઝ અને એસટીઝના દાવાઓને ધ્યાન પર લેવામાં આવ્યા હતા? આ વખતની જે 45 નિયુક્તિઓ માટેનું નોટિફિકેશન બહાર આવેલું હતું, શું એમાં એસસીઝ અને એસટીઝના દાવા ધ્યાન પર લેવાયેલા હતા? જો લેવાયેલા હોત તો ત્યાં આગળ આરક્ષણ હોત. કારણ બ્યુરોક્રેસીને જો તમે ધ્યાનથી જોશો, આંકડાઓના આધારે જોશો, તમને સમજાશે કે જેટલા તમે ઉપર જશો એટલું એસસીઝ, એસટીઝ અને સાથે ઓબીસીઝનું રેપ્રેઝન્ટેશન તમને ઓછું જોવા મળશે, એમનું પ્રતિનિધિત્વ તમને ખૂબ ઓછું જોવા મળશે. They are under represented. Top લેવલની બ્યુરોક્રેસીમાં તમને એ અંડર રેપ્રેઝેન્ટેડ જોવા મળશે. તો જો તમે જોઈન્ટ સેક્રેટરી જેવા હોદ્દા ઉપર lateral entry દ્વારા ભરતી કરતા હો કે જ્યાં આગળ actually SCs, STs and OBCs are under represented, specifically if it's about SCs and STs, you must take into consideration Article 335. અનુચ્છેદ 335ને તમારે ધ્યાન પર લેવાનો હોય, એમના દાવાઓને ધ્યાન પર લેવાના હોય કે એમનું પૂરતું પ્રતિનિધિત્વ ત્યાં આગળ નથી જળવાયું, તો એ જાળવવા માટે તમે એમના માટે કોઈક વ્યવસ્થા કરો, જે વ્યવસ્થા તમે કરી નહોતી અને નહોતી કરી એટલે જ તો એનો વિરોધ થયો હતો. એટલે હું માનું છું કે 335મા અનુચ્છેદને વધુ ગંભીરતાથી લઈને તમારે આ lateral entry કરવી જોઈએ, જે ન કરવાના પ્રસંગમાં એનો વ્યાપક વિરોધ થયો અને વિરોધના પગલે જ હવે સરકારે એ નોટિફિકેશન પાછું ખેંચવાની ફરજ પડી છે. અને સાથે એ ખેંચતી વખતે સ્પષ્ટતા પણ કરવાની જરૂર રહી છે એમણે કે જે સમાજના નબળા વર્ગો છે એમનો સમાવેશ થાય એ પ્રમાણે આ ભરતી થવી જોઈએ એવું સરકાર માને છે. આવું કંઈક સ્પષ્ટીકરણ પણ એમના દ્વારા ત્યાં આગળ આપવામાં આવ્યું છે.
તો lateral entryની આ વાતને આપણે ધ્યાન પર લેવાની હોય. ટેકનિકલી જોવા જઈએ તો આની ઘણી બધી રીતે બહેસ થઈ શકે, પણ આ બે મુદ્દાઓની ચર્ચા કરવાનું મેં મુનાસિબ માન્યું. એક કે તમે સ્પેશિયલાઇઝ્ડ ટેલેન્ટની જો અહીંયા આગળ ડિમાન્ડ કરી રહ્યા છો તો શું સિલેક્શન માટેની આ એક્ઝામ છે, UPSCની civil servicesની એક્ઝામ, શું એ પૂરતું ટેલેન્ટ પસંદ નથી કરી રહી? આ પહેલો સવાલ હતો. અને બીજો સવાલ કે આની અંદર રિઝર્વેશનની વ્યવસ્થા ન હોય તો આપણે lateral entryને કેટલી વાજબી માની શકીએ? આ બે મુદ્દાઓ ઉપર મને ચર્ચા કરવી યોગ્ય લાગી. ટેકનિકલ પાસા તો હજુ બીજા ઘણા બધા ડિસ્કસ કરી શકાય, પણ મારું માનવું છે કે જે આપણો દર્શક વર્ગ છે ટેકનિકાલિટીઝથી દૂર રહીને એમને સામાન્ય ભાષામાં આટલું સમજાવવામાં આવે પહેલાં શરૂઆતમાં તો આ વધુ સારું રહેશે. ધીરે ધીરે પછી ટેકનિકલ આસ્પેક્ટ્સને પણ આપણે બહાર લાવતા રહીશું. તો બસ એ જ lateral entry વિશે આ વાત કરવી હતી, આ ગોષ્ઠી કરવી હતી. આશા રાખું કે આપને સમજાઈ હશે. આવનાર એપિસોડમાં આવા જ કોઈક નવા મુદ્દા, એક રસપ્રદ ચર્ચા, એક નવી ગોષ્ઠી સાથે પાછા મળીશું. આભાર, નમસ્તે.